ભુજમાં આવેલા ફૂટપાથનો ઉપયોગ ચાલવા માટે નહીં પણ દબાણ કરવા માટે.
નગર ભુજ શહેરની જો વાત કરવામાં આવે તો ભુજ શહેરના નાગરિકો સતત કોઈકને કોઈક સમસ્યાઓથી ઘેરાયેલા જ રહે છે અને તેના કારણે તેઓનું જીવવું પણ હવે મુશ્કેલ બની ગયું છે. પ્રાથમિક સુવિધાઓનો અભાવ આ વિસ્તારમાં છે. ત્યારે વાત કરીએ ભુજ શહેરના બીએસએફ રોડ પાસે આવેલા આ વિસ્તારની કે અહીંના નાગરિકો એવી ફરિયાદ કરી રહ્યા છે કે જ્યારે સવારના સમયે અહીં વોકિંગ કરવા જઈએ ત્યારે વાહનો એટલી સ્પીડમાં જતા હોય છે કે એક્સિડન્ટનો ડર સતત સતાવતો હોય છે. ફૂટપાથ પર ચાલવા માટે જગ્યા નથી રહી, તેથી ફરજિયાતપણે રસ્તા પર જ ચાલવાની ફરજ પડતી હોય છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો ફૂટપાથના કે ફૂટપાથની હાલત કેટલી ખરાબ છે. આ ફૂટપાથ પર કચરાના ઢગલા છે, ગાય માટે ખોળ નાખવામાં આવ્યો છે. આ ઉપરાંત પીજીવીસીએલના થાંભલા અને વાયરનો ખડકલો છે, જેના કારણે નાગરિકો અહીંથી ચાલી નથી શકતા. ફૂટપાથનો ઉપયોગ ભુજ શહેરમાં ચાલવા માટે નહીં પરંતુ દબાણ કરવા માટે કરવામાં આવી રહ્યો છે, તે કેટલે અંશે યોગ્ય છે?
ભુજ શહેરમાં કરોડો રૂપિયાનો ખર્ચ કરી અને ફૂટપાથ બનાવવામાં આવે છે અને તે ચાલવા માટે નહીં પરંતુ દબાણ કરવા માટે બનાવવામાં આવ્યા છે તેવો સ્પષ્ટ તાલ જોવા મળી રહ્યો છે. શહેરના કોઈપણ વિસ્તારના ફૂટપાથની જો વાત કરવામાં આવે, તે અનમ રિંગ રોડ હોય, વાણિયાવાડ હોય કે પછી અન્ય કોઈ પણ વિસ્તાર, આ ફૂટપાથ પર નાસ્તાની લારીઓવાળાએ ખડકલો જમાવ્યો છે અને આ ઉપરાંત થાંભલા નાખવામાં આવ્યા છે, જેના કારણે ચાલવાનું અશક્ય બની ગયું છે અને નાગરિકોને ફરજિયાતપણે રસ્તા પર ચાલવું પડે છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક એક્સિડન્ટનો ભય પણ સતાવતો હોય છે. તો આ અંગે ફૂટપાથ તાત્કાલિક ક્લિયર કરવામાં આવે અને નાગરિકોને ચાલવા માટે તેઓ ઉપયોગમાં લઈ શકે તે પ્રકારે તેની સ્થિતિ કરવામાં આવે તે વર્તમાન સમયની માંગ છે.
કચ્છ કેર ટીમ અત્યારે બીએસએફ રોડ ઉપર આવેલી છે અને ખાસ કરીને લોકોની ફરિયાદ એ હતી કે આ રોડ ઉપર જો વોકિંગ કરવા સવારે વહેલા નીકળે છે તો ગાડીવાળા અડાડતા જાય, એક્સિડન્ટ કરતા જાય છે. અને ફૂટપારીની હાલત તમે જોઈ રહ્યા છો કે આ ફૂટપારી છેક પાટવાડી નાકા સુધી જાય છે. આખી આવી જ ફૂટપારી છે, તૂટેલી ફૂટેલી, ખાડા, પૂરના ઢગલા, ગંદકી. આના ઉપર ચાલવું તો કઈ રીતે ચાલવું? માત્ર ને માત્ર દબાણ કરવા માટે, ટેલિફોનના વાયર પાથરવા માટે, થાંભલા ખોડવા માટે, શું એના માટે આ કરોડો રૂપિયા ખર્ચ્યા છે નગરપાલિકાએ? ફૂટપારી લોકોને ચાલવા માટે બનાવવામાં આવી છે અને લાખો અને કરોડો રૂપિયા જે ખર્ચ્યા છે ને એ લોકોને ચાલવા માટે ખર્ચ્યા છે, નહીં કે આ રીતે ખાડા ખોદવા માટે, પૂરના ઢગલા કરવા માટે, કચરા નાખવા માટે. આ કેટલી હદે યોગ્ય છે? ભુજની મેક્સિમમ ફૂટપારી ઉપર રેકડીઓ ઊભી છે, લારીઓ. તમે વાણિયાવાડ જશો, તમે અનમ રિંગ રોડ ઉપર જશો તો ફૂટપારી ઉપર લારીઓ છે બધી. કોઈ ફૂટપારી ચાલવા કામ આવતી નથી અને જેટલી પણ ફૂટપારી આવી ખરાબ છે એ તાત્કાલિક અસરથી સાફ થવી જોઈએ અને લોકોને ચાલવા કામ આવે તેવી લોક માંગણી છે.